Good morning Aarti, જય માતાજી. કેમ છો? મજામાં? મજામાં રહેવાનું. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને જય માતાજી, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય બાપા સીતારામ. બરાબર ને?
બાપા સીતારામ જોઈ લાયા આવો.
હા, કેવી રહી ગુડ મોર્નિંગ તમારી?
ગુડ મોર્નિંગ.
આજે વહેલા ઉઠાડી દે આપણને. કસરત કરી આજે થોડી?
કરી જોઈ નહીં, જૂઠું ઉઠાવ્યા જતા રહેતા, બાથરૂમમાં જતા રહો.
હમ કરી કસરત માતાજીને. બસ મસ્ત કસરત કરી, હું ખોટું ના બોલું.
કરવી જ પડે. બધા લોકો કરતા જ હોય, પૂછો બધા કસરત કરે છે કે નથી કરતા?
હમ હમ કસરત કરવી જ જોઈએ. થોડી કસરત કરવાની, પછી પાછું મૂકી દેવાની. હાય પ્રયાગભાઈ, good morning.
એ પણ ના મળે તો કરી બાપા.
Good morning.
Good morning Dimple.
Good morning.
Mummy, જય માતાજી,
હા, પણ ના મળે શું કરે?
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આરાધ્યાના ડોકા આવી ગયા. શું કહેવાય, ડોકા જ કરો ગોર્યો માટેના ડોકા.
દુકાન બધું જારનું જાર લઈ જવા નહીં.
ચાંદનું બાજરી જેવું લઈ જવું હોય પણ આપડે તો
ઓહો હો, ખાસા લાયા હતા પપ્પા તું.
પચીસ ડોકા જવું, પચીસ
પછી કરવાના. પપ્પા, એ તો મોટો પડે, એવડો મોટો નહીં.
આવા આ ગોઠ જ કહેવાય. ગોઠે ગોઠ લઈ પડે.
પણ બહુ મોટા કહેવાય,
પણ એ મોટો એટલે તો બધા ઊભા કરો.
એટલે ગોઠે ગોઠ જ કહેવાય, આવી ગોઠે ગોઠ લઈ પડે.
એવું નાખું ઓહો, પછી પાછળ
પણ અમુ ચાલે.
આવા આવા એક એક મિલાઈ દેવાનું, શું ફેર પડે?
ના પહોંચે
એક એક નહીં, પોચ પોચ મહિના.
હાલે પોચ પોચ મિલી દેવાનું.
પોચ પોચ કરી પછી પછી ઊભો કરવાનું ખબર.
અમે તો પોચી ઊભા કરતો. અમાર તો
જય માતાજી.
જીવ.
ઓહો આરા, જય માતાજી મિત્રો. જુઓ વરસાદ આવી ગયો છે, પલળવાનું થોડું પલળી રહું. વરસાદ વરસાદ, શું વાત છે. જુઓ આજે તો હા હા, પપ્પા તો ખુશ થઈ જાય ને વરસાદ વાળી.
ના, એવું તો જબર.
સાચું દેખાતું તું કેમેરા.
હા.
હમ મોજ છે મિત્રો, વરસાદ આવી ગયો એટલે મજા પડી ગઈ. તો અમારા અધ્યાય જો આદુ વરસાદ આવ્યો. એ વીરુ, વરસાદ આવ્યો? હું થયું, શરદી થઈ બેટા? વરસાદ થોડો થોડો આવે, એટલો બધો નહીં. છત્રી લઈ લો સારું. વરસાદ ફાઇનલી આવી ગયો છે મિત્રો. બે વાગ્યાનો ચાલુ છે, હજુ થોડું રમઝમ રમઝમ થઈ જાય છે. પપ્પા અને મમ્મી પાછળ ફોદ વેણવા આવે છે અને ડોડી, એટલે ફાઇનલી ગોટા કરવાના છે, ફાઇનલ જ છે.
હા, તરને જાય.
હમ ના, સાચી વાત, ગોટા જ બનાવે, પણ સંભળાય જ નહીં ને અંદર તો, એટલે ઉપર જીવાત ના હોય જોજો ખાસ.
ના, જોઈ જી ડુડી સન ડુડી
હમ ડોડીના ગોટા.
બતાવે પેલા બધા.
મમ્મી પેલી બાજુ ફોદ વેણો. વરસાદ આવે પેલા વેણી દે હો મમ્મી. હમ તારે પ્રેક્ટિસ વાળી થઈ ગઈ.
વાત તો થઈ તાર પપ્પા જેવો.
કોઈ વેણેલું નહીં આગળ વેણેલી એકવાર.
ના ના, કોઈ નહીં. તો કોઈ બીજું બહારનું નહીં.
આ છે ફોદ. મોટો પત્તો લઉં,
ઓ મોટો મોટો કઈ બધા છે મોટો. જો આ
બીજી ફોદ ઉગી.
આ નહીં
હમ લે હમા લાખવાની
ચાર પાંચ
નહીં ફાવતું મને. એ પાછો વરસાદ છે એટલે ફોદ વેણાય, ફોદના ગોટા ગોટા કરવાના છે. હમ જોમફળી સારું પોણી બોણી હાલવાની જફાત જઈ નહીં વેણી લાગે મમ્મી હો.
કોઈને વેણી નહીં. ઉપર કડકી આવી ગયો.
હમ ફોદ વેણી જઈ છે, જો વેણી કાઢી.
એક લેબુ એ પડી તું પીળું.
લઈ લે
આ લેવું લેબુ
છો
એવું
તમે પાડી ગયા તમે.
મસ્ત લેબુ એ પીળું પીળું.
લે, જોઈ દઉં કે
એવું ફોદ વેણાઈ ગઈ છે, દોડી પણ વેણાઈ ગઈ મિત્રો. હવે ધોઈને મસાલો કરીને ગોટા નહીં સમારીને ગોટા. હમ બોલો ભાઈ.
બહુ મજા.
ભાઈ ચપ્પલ લેવા તો હમ
ના ના, અંદર
દોડી અને ફોદ સમારે છે પપ્પા મમ્મી સમારીને આપસી બબરો બરાબર
બનાવશે.
પછી બનાવશી. હું થયું બેટા? હમ સાજે હું આવી સ્ટાર્ટ.
જેને તારે થાય પૂછું
જો આરાધ્યાની પ્રવૃત્તિ.
લો, એક આર્યું પત્તું અને એક તુલસીનું પત્તું, એ બે વાટકામાં પાડ. અને આર્યું લેવું ફોદનું નેનું એક આર્યું છે ને એનું માપનું. હમ હમ ત્રણ પત્તો પાડ દે, એક આર્યું આર્યું ને એક આર્યું તુલસી ને.
હમ સારું.
ઉકાળવા મેં પંખો એ હું લઈ લઉં બધું વાંચો સારા લઈ
મૂકો મૂકો મૂકો.
કલરનું
ના ઓપ્શન.
જોવો
આ તુલસીનું પાડું સાપ.
મેં થાળી બધું મેલ દે, મેં થાળી પછી લેતે આ બધું મેલ દે. ચપ્પલ લઈ જા ખાલી. અમે મેં જો અમે જે ના જોવું હોય બધી વસ્તુ કલર ના
એ ઊંધી છાપ પરાય.
બરોબર.
અમે મેલ દે, જેને પારી દે પછી અમે દે પારી અમે મેલ દે,
આ એરી પડાય, એરી પડાય ઊંધું ખબર પડી?
હમ
અમે મેલ દે કહું.
જો આ ધ્યાન પવનોની છાપ પાડું, વીડિયો ઉતરશે. પ્રવૃત્તિ છે આ. હા, તો છોકરાની પ્રવૃત્તિ આમાં કરવાની. આ તો તને જાતે ના આવડે?
ના.
આવડે બધું.
એ તો ફવડા વહુ લેવા એ પત્તો
હમ ઓકે, પૂરું આ ભીંડો લાવી
પૂછી લઉં.
મિત્ર કાકી નહીં તો રંજે બાજા કે ભીંડા એક ભીંડો જોવો મારે એમ કહેજો.
બંધ. ગોટા માટેનો લોટ રેડી કરી દીધો છે.
આ વીરુ
ગોટા માટે લોટ રેડી કરી દીધો છે આરતી.
જોજો પાછળ બળો નહીં.
હા
રેડી રેડી બધું રેડી જ છે.
હા,
વાય
નહીં દે જા સીતાબા કે તમને દે તો આપણું નીકળી ગયું.
અપ્પા દશેરી કેરી લાયા જુઓ. દશેરી કેરીની મોજ ખાવાની. જો આ ધ્યાન આ દુ. જય માતાજી. રેડી છે ભજીયા? હા,
લાવડો ખાઈએ કેવો બને.
ચેક કરજે બગમ,
ઓ ખાઈ લો.
કેવું બન્યું બગા? હમ એક નંબર જોરદાર ભજીયા બનાવ્યો.
જોરદાર.
ભગુભાઈ કેવું, હું ચેક કરું.
મોટા તો આપણા પ્રિય.
હા,
લે મમ્મી ખાઈએ.
ના.
હમ
એ કાલે સીટી સ્કેનમાં જોતો પણ
કે વરસાદ આવી પાછો આયા પાછો કે
અને મમ્મી આ બાજુ જાનો રોટલો કરે પપ્પા માટે.
ના ના, ઠંડુ સોરી સોરી ગોટા એને આરે ગોટા ઠંડા થઈ ના ભાવો.
જાનો રોટલો જુઓ.
નહીં લઈ જો કોઈ હજુ સિરિયલ નહીં આવે અને તમે તો બટાકાની ચિપ્સ સોસમાં ખાવાની.
પપ્પા જમી લીધું છે. જુઓ ગોટા અને કઢી
પણ એમાં ચણાનું ખીરું જો ડબલ ડબલ બનાવો.
એક નંબર બનાવ્યો આરતી.
એ બટાકા પૂરી.
ભગુભાઈ બૂમ પડી જાય ગોટામાં.
મજા પડી. આજ તો વરસાદ પડ્યો ભાઈ, મજા આવી.
વરસાદે પડ્યો અને ગોટા પાછા.
આ વરસાદ હતો.
વરસાદની શરૂઆત થઈ ગઈ આજથી.
હમ ચાર દિવસ yellow red alert, red alert નહીં. અને ફોદીઓ માસી બનાવ્યો. હમ હમ
સાચી સમાચારમાં શું વરસાદ સાવધાન રહેજો, નકર તણાઈ જાઓ. પાછળ નકર તણાઈ જશો.
એવું તો જબરું લખ.
હમ
તો અમદાવાદમાં ચાર દાડા વધારે પડવાનું.
હમ અમદાવાદમાં પાણી વધારે છે.
અમદાવાદમાં તો પાણી પાણી ચાલુ સુનતા આવ્યું ને અમદાવાદ પાણી પાણી.
પાણી પાણી થઈ ગયા, પાણી પાણી.
છેલ્લે આરતી અને ડિમ્પલ બેઠા છે જમવા માટે. ગોટા અને જુવાનો રોટલો. અને મમ્મી પપ્પા, પ્રયાગભાઈ, વીરુ, આરવ અને આરાધ્યા ટીવી જોવા બેઠા છે. વરસાદ ચાલુ, અવાજ આવે આરતી?
થોડું થોડું ચાલે.
હા, આજ તો હેડવાનું જ મળશે નહીં. નહીં, વરસાદ ચાલુ, હેડવાની મજા નહીં આવવાની.
તે નહીં એડવાન્સ.
લડતા પલળતા વોકિંગ કરીશું તાણ. જય માતાજી મિત્રો, વોકિંગ ટાઈમ ચાલુ વરસાદમાં. અને મારું નવું ગીત ગરબાની રમઝટ અમિત પ્રજાપતિ ઓફિશિયલ ચેનલમાં આવી ગયું છે મિત્રો. તો ટાઈમ મળે બધા મિત્રો જોજો અમિત પ્રજાપતિ ઓફિશિયલ ચેનલમાં.
યુટ્યુબમાં જ મૂકી.
હમ યુટ્યુબમાં જ છે લિંક એ રહી, કદાચ જોઈએ છે બધાએ. બે ફોટા મૂકેલા, ઉપર નામ છે અમિત પ્રજાપતિ નોન સ્ટોપ ગરબાની રમઝટ બે હજાર ચોવીસ. ટાઈમ મળે બ્લોગવાળાઓને, બ્લોગ જોતા હોય તો હાથે હાથે એ પણ જોતા રહેજો મિત્રો.
પ્રકાશ બધું મારે.
એ મારી પોતાની જ ચેનલ છે, એમાં તમને ગીતો જ જોવા મળશે બધા, એમાં બ્લોગ નહીં હોય, ઓનલી ફોર મ્યુઝિકને લગતા પ્રોગ્રામને બધું. બોલો બીજું આથી વરસાદ કેવો આવ્યો?
હા, નાસ્તો સારો આવે.
તો બે વાગ્યાનો ચાલુ હતો, હજુ એ થોડો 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 ટપક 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 સિંચાઈ પદ્ધતિ જેવું કર્યું
હમ.
નહીં. અંધારેલ તો હજાર થયો, ચાલુ જ છે વરસાદ.
હમ.
હમ ત્રણ દિવસ ચાર દિવસની આગાહી જોઈએ હવે કેવો પડે. બોલો કંઈ કેવું છે તમારે?
હા.
હમ એન્ડિંગ કરું તા
હમ.
મિત્રો, આજનો વીડિયો અહીંયા બંધ કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય આજનો તમને તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વીડિયો તમને મળે.
આજે અંધારું એટલે બહુ પ્રકાશ પડે ખબર હે, બધું ઓખો એટલે.
સબસ્ક્રાઈબ કર્યું હોય તો દેખાય. હમ સબસ્ક્રાઈબ કરો એટલે નવો વીડિયો આવે એટલે તમને દેખાઈ જાય તરત જ. બસ મિત્રો, ત્યાં સુધી જય માતાજી, good night.
Good night. જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.